નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ન્યૂ વીઆઈપી રોડ પર રહેણાંક મકાનમાં ક્રાઈમ બ્રાન્ચે રેડ કરીને વિદેશી દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. ન્યૂ વીઆઈપી રોડ પર રહેણાંક મકાનમાં ક્રાઈમ બ્રાન્ચે રેડ કરીને બ્યાસી હજારના વિદેશી દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. પોલીસે દારૂનો જથ્થો અને મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ શૂન્ય સાત લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર બ્રહ્માનગરમાં રહેતા રાજપ્રભુ સોલંકી વિદેશી દારૂનો બહારથી લાવીને તેનું વેચાણ કરે છે તેવી મળેલી બાતમીને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ચોથી ઓક્ટોબરે બ્રહ્માનગરમાં રાજ સોલંકીના ઘરે રેડ કરીને તપાસ કરી હતી, ત્યારે તેના મકાનમાં પલંગ નીચેથી વેચાણ કરવાના ઈરાદો સંતાડી રાખેલો બ્યાસી હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. જેથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ મળીને રૂપિયા એક લાખ સાત હજારનો મુદ્દામાલ સાથે આરોપી રાજ સોલંકીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી માટે હરણી પોલીસ સ્ટેશનમાં સુપરત કરવામાં આવ્યો છે. જ્યારે રાજુ પરમાર નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો.